તો ભાવનગરની સરકારી મેડિકલ કોલેજમાં બનેલી રેગિંગની ઘટના મામલે એન્ટી કમિટીની બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે આરોપી તબીબોને બે વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ નિર્ણય સામે ફરિયાદીએ વાંધો ઉઠાવતા જણાવ્યું છે કે બે વર્ષ પછી આ આરોપીઓ તબીબી સેવા શરૂ કરશે ત્યારે અન્ય ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપશે. ત્યારે રેગિંગ મામલે ભોગ બનનાર તબીબ વિદ્યાર્થીએ પોલીસની કાર્યવાહી સામે પણ હવે સવાલો ઉઠાવ્યા છે અને જણાવ્યું છે કે પોલીસ ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહી છે. ફરિયાદમાં આરોપીઓ નશામાં હોવાનો પણ ઉલ્લેખ નથી કર્યો. ત્યારે અમને ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડાઈ લડીશું તેમ પણ તેમણે જણાવ્યું.
કમિટી જે અંતર્ગત જે પાવર છે એમાં એના અંતર્ગત કમિટીએ આ ડિસિઝન લીધું છે કે જે પણ સ્ટુડન્ટ્સ છે જે એને સસ્પેન્ડ કરવામાં આવે અને એક્સપલ્ઝન ફ્રોમ the hostel, અને હોસ્ટેલમાંથી કાઢી દેવા માટે. બીજું કે એનું સર્ટિફિકેટ છે અમે વિથહોલ્ડ કરીશું, ઇન્સ્ટિટ્યૂટ વિથહોલ્ડ કરશે for the period of two years. બે વર્ષ સુધી આપણે એનું સર્ટિફિકેટ અમે વિથહોલ્ડ કરીશું અને સાથે સાથે એ લોકોના પાસેથી રિટર્નમાં એશ્યોરન્સ લઈશું કે ભવિષ્યમાં આવું કૃત્ય ફરીવાર ન કરે.
ટોટલી આઠ આરોપીઓને પોલીસ દ્વારા અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા આવનાર છે. આ ગુનાના કામે જે ત્રણ વાહનો જે છે એ બે ટુ વ્હીલ છે અને બીજી જે ફોર વ્હીલ જે છે બે, તેને બી પોલીસ દ્વારા વહેલી તકે લઈ લેવામાં આવશે અને આ કામે જે તપાસ જે છે એ ઊંડી અને સાયન્ટિફિક વે રીતે જુદા જુદા પુરાવા, જેમાં સીસીટીવી અને એ પોલીસ દ્વારા લેવામાં આવનાર છે.
સાંજે અમારો રાત્રે સાડા દસ વાગ્યા આજુબાજુ મારું અને મારા સાથે કામ કરતા ડૉક્ટર આકાશ કરાથિયાનું અપહરણ કરવામાં આવ્યું હતું અને પછી અમને ઢોર માર મારવામાં આવ્યા હતા. ત્રણથી ચાર કલાક સુધી અમારું રેગિંગ લેવામાં આવ્યું અને એ લોકો ત્યારે બધા જ આખા કૃત્યના દરમિયાન એ લોકો નશાના ઇન્ફ્લુઅન્સની અંદર હતા, ગાંજો ફૂંકતા હતા અને અમને પણ ફોર્સ કરતા હતા એ વસ્તુ માટે.
હમણાં જે બનાવ બન્યો એ અનુસંધાનમાં એન્ટી રેગિંગ કમિટીની આજે મિટિંગ હતી અને એ મિટિંગમાં અમને વાલીઓને બોલાવવામાં આવ્યા હતા અને મિટિંગ પત્યા પછી અમને એવું જણાવવામાં આવ્યું છે કે જે આરોપીઓ છે, ચાર વિદ્યાર્થીઓ, એને બે વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમના બે વર્ષ સુધી એમના સર્ટિફિકેટ અટકાવવામાં આવશે. ખરેખર તો આ એક ન્યાય નથી, કેમ કે બે વર્ષ પછી પણ આ લોકો તો ડૉક્ટર બનીને બહાર આવવાના છે, જે સમાજ માટે નુકસાનકારક જ છે. તો અમારી હજી આગળ જે કંઈ પણ કાયદાકીય રીતે અને કાનૂની રીતે થતું હશે એ કાર્યવાહી કરવાનું અમે લોકોએ નક્કી કર્યું છે.